સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી. ગોલવાડ વિસ્તારમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ. અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા પોલીસના પ્રયાસો. પોલીસે જુગાર, દારૂ સહિતના કેસ કર્યા છે. તો સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી. ગોલવાડ વિસ્તારમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ. અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા પોલીસના પ્રયાસો. પોલીસે જુગાર, દારૂ સહિતના કેસ કર્યા છે અને આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, અલગ અલગ વિસ્તારોમાં આવી રીતે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. આ ગોલવાડ વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે સતત સુરત પોલીસ કાર્યરત છે. પોલીસે જુગાર, દારૂ, ડ્રગ્સ જેટલા પણ દૂષણો છે એ તમામને ડામવા માટે આવી રીતે ફૂટ પેટ્રોલિંગ કર્યું, તપાસ કરી અને કાર્યવાહી પણ કરવામાં આવશે જો કંઈ શંકાસ્પદ જણાશે તો. સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી. ગોલવાડ વિસ્તારમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ. અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા પોલીસના પ્રયાસો. પોલીસે જુગાર, દારૂ સહિતના કેસ કર્યા છે.